સસ્પેન્ડેડ TPO મનસુખ સાગઠિયાને લઈને મોટા સમાચાર. સસ્પેન્ડેડ TPO સાગઠિયા સોનાની ખરીદીની કબૂલાત કરી છે. 22 કિલો સોનાના દાગીના અને બિસ્કિટની ખરીદી કરી હતી. સોનાની જંગી ખરીદી રોકાણ અને શોખ માટે કરી હતી. પત્નીને સોનાના દાગીનાનો શોખ હોવાનું ACB સમક્ષ નિવેદન સામે આવ્યું. મનસુખ સાગઠિયાના ભાઈ દિલીપનું પણ નિવેદન સામે આવ્યું છે. સોનાની લગડી, ઘરેણા ગિફ્ટ આપ્યા છે કે કેમ તે અંગે પણ તપાસ થશે. ACBની તપાસ બાદ IT વિભાગ તપાસમાં જોડાઈ શકે છે. સાગઠિયાની ઓફિસમાંથી 1200 ગ્રામ સોનાનો હાર જપ્ત કરવામાં આવ્યો. 800 ગ્રામ સોનાના કંદોરા સહિતના ઘરેણા પણ મળી આવ્યા. સસ્પેન્ડેડ TPO મનસુખ સાગઠિયાએ ACBને નિવેદન આપ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સોની ફોન લાઈન પર જોડાશે મારી સાથે. જી મયુર, જે રીતે સસ્પેન્ડેડ TPO સાગઠિયાની સોનાની ખરીદીની કબૂલાત છે, શું વિગતો?
જોઈ 22 કિલો સોનું ખરીદ્યું હોવાનું અને સોનાના દાગીના ખરીદ્યું હોવાની કબૂલાત છે તે સાગઠિયા આપી છે. સાગઠિયાએ પોતાના વિસ્તૃત નિવેદન અંદર એમ પણ જણાવ્યું છે કે તેને અને તેના પત્નીને સોના અને સોનાના દાગીનાનો શોખ છે અને તેઓ ઇન્વેસ્ટમેન્ટ માટે સોનું સતત ખરીદતા રહ્યા છે અને આ તમામ સોનું તેને પોતે અને પોતાની પત્ની માટે ખરીદ્યું હોવાનું કબૂલ્યું છે. આ ઉપરાંત અન્ય દાગીનાઓ છે, અન્ય રોકાણો છે, એ અંગે પણ પોતે વિસ્ફોટક વિગતો છે તે ACBને આપી ચૂક્યો છે. હાલ સાગઠિયા ACBના રિમાન્ડ ઉપર છે અને હજુ પણ કેટલીક ચોંકાવનારી વિગતો છે તે સામે આવી શકે છે. મહત્વની વાત એ છે કે કેટલીક એવી વાતો પણ સામે આવી હતી કે બિલ્ડિંગના જે કમ્પ્લીશન પ્લાનો છે અથવા તો બિલ્ડરની સાથેની જે ભાગીદારી છે તેની અંદર સાગઠિયા લાંચના સ્વરૂપની અંદર સોનું લેતો હતો. હવે આ વાતમાં કેટલું તથ્ય છે તે અંગે હાલ આ જે રિમાન્ડ છે તેની અંદર સાગઠિયાની પૂછપરછ થશે અને તેની અંદર તથ્યો તપાસવાની જે પ્રક્રિયા છે તે અધિકારીઓ કરશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.